જોહાર મિત્રો, હું સુનિલ મોહણિયા ને આપ જોઈ રહ્યા છો Dahod Na Desi Sora Ni Duniya આપનું સ્વાગત છે. ગરબાડા તાલુકાના નડેલાવ ગામે કંટ્રોલમાં અનાજ ઓછું આપવાના કારણે નડેલાવ ગામની બધા માણસો ભેગા થઈ અને મામલતદાર ખાતે આવેદનપત્ર આપવા આવ્યા હતા. તો આનાથી એ શીખ મળે છે કે આજુબાજુ ગામડિયાના જે ભાઈ અનાજ કંટ્રોલવાળા ઓછું આપતા હોય તો તમે ચેતી જજો કે તમે ભલે અભણ કાકા બાબા કે બાબીઓ કાકીઓ ગમે એ આવે એને તમે અભણ છે એમ કરીને ઓછું નહીં આપતા. આ તમારા માટે પણ ચેલેન્જ છે એવું. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
ગરબાડા તાલુકામાં સસ્તા અનાજની દુકાનદારો પૈસો આપવામાં નથી આવતો, તેમજ તેઓને પાકું બિલ નથી આપવામાં આવતું. તેને લઈને આજે ગરબાડા મામલતદાર કચેરી ખાતે તાલુકાના વિવિધ ગામના આગેવાનો તેમજ લાભાર્થીઓ અહીંયા મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવા માટે આવ્યા છે. ત્યારે આપણી સાથે અહીંયા આદિવાસી સમાજના અમુક સામાજિક આગેવાનો ઉપસ્થિત છે, તેમના જોડે વાત કરશું. તેઓને શું પ્રશ્ન અને તેઓને શું સમસ્યા છે? શું કહેશો રાકેશભાઈ, તમે આજે મામલતદાર કચેરી ખાતે આવ્યા છો, તમને શું સમસ્યા છે?
ગરબાડા તાલુકામાં અમુક ગામોમાં અને ઘણા ગામોની એવી ફરિયાદ આવી છે કે ત્યાં આગળ જે કૂપનની અંદર અનાજ ધારો કે 35 કિલો હોય એ પૂરતું આપવામાં નથી આવતું. એની જગ્યાએ 35ની જગ્યાએ 20 કિલો આપવામાં આવે. 20 કિલોની જગ્યાએ જે એ 20 કિલો એમની સામે તોલવામાં આવે છે, પણ એ ફરીથી બીજી જગ્યાએ જઈને તોલવામાં આવે તો એ 20 કિલો પૂરતું નીકળતું નથી, એની ફરિયાદ છે. પ્લસ અમુક જગ્યાએ જે તે લાભાર્થીઓ અનાજ લેવા માટે જતા હોય એ લાભાર્થીઓ જોડે સારી રીતે બિહેવ કરવામાં આવતો નથી અને એને ભગાવી દેવામાં આવે છે. એવા ઘણી બધા આવા કિસ્સા બની રહ્યા છે. જેથી અમે અહીંયા મામલતદાર સાહેબને આવેદન આપ્યું છે કે તમે સસ્તા અનાજની દુકાનોએ કૂપન ફરજિયાત કાઢીને આપવામાં આવે તેમજ પૂરતું અનાજ આપવામાં આવે, એના માટે ગરબાડા તાલુકાના તેમજ નડેલાવ ગામના અમુક વતનીઓ તેમજ બહેનો દ્વારા અહીં આવેદન આપવામાં આવ્યું.
તમે જોયું કે અહીંયા સામાજિક આગેવાન રાકેશભાઈ પરમાર દ્વારા તેઓને જે પણ આપ્યું છે તે સાંભળવામાં આવ્યું છે. હવે જે મામલતદાર દ્વારા તેમને શું કહેવામાં આવ્યું છે કે ગમે ત્યાં ભાઈ જોડેથી પૂછ્યું, શું કીધું છે મામલતદાર સાહેબે તમને આશ્વાસન આપ્યું?
મામલતદાર સાહેબે આપણને આશ્વાસન આપ્યું છે કે હવે જે પણ કંઈ થયું છે એમની પર એક્શન લેવામાં આવશે અને સરકારી સસ્તા અનાજની દુકાનો પર જે પણ કંઈ હવે ઓનલાઈન પેટો આપવામાં આવતી નથી, જેથી રેશન કાર્ડ ધારકોને ખબર પડતી નથી કે મારું અનાજ કેટલું આવે છે, તો એની પર કડક કાર્યવાહી કરવામાં આવે અને રાષ્ટ્રીય અન્ન સુરક્ષા અધિનિયમ 2013 મુજબ ખરેખર રેશન કાર્ડ ધારકોને અનાજ પૂરતું મળવું જોઈએ એ બાંહેધરી પણ આપી છે. સેવા જહાજ.
હવે તમે જે સાંભળ્યું છે કે જે અહીંયા ગામ લોકો છે તેઓ પોતાની આપવીતીને લઈને મામલતદાર કચેરી ખાતે આવે છે. હવે જોવાનું રહ્યું મામલતદાર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે તે તો આવનારો સમય બતાવશે.
પછી આ
રાહુલ ગારી, દાહોદ લાઈવ.
સબુબેન ને એટલે
હવે બાઈટ લેજે, બીજી બાઈટ લેજે.
તો આપો.
બોલો હવે.
સાહેબ, અમને દાણા ઓછા તે અમે કહીએ ને તો અમને બહુ ભાગાડે અને બોલે ખોટું ખોટું. હા, અનાજ લેવા અમે જઈએ તો અનાજ મને નથી આપે.
તમે અનાજ લેવા, અનાજ શું કીધું તમને?
તમે જાઓ, તમને અનાજ આપી દીધું એવું. જાઓ જાઓ જાઓ, તમે ભાગવા જ માંડો. ખોટું ખોટું બોલે. તમારા બાપા યા છે બધા એમ. હા.
બાઈટ આલ દે, ચાલુ યાર, બીજું હું બોલો, બાઈટ આલ દે.
તો આજ રોજ અમે મામલતદાર સાહેબને આવેદન આપ્યું છે. એની અંદર મામલતદાર સાહેબે અમને એવું આશ્વાસન આપવામાં આવ્યું છે કે અમે દિન 3ની અંદર ત્યાં ખુદ સ્થળ પર જઈને એની તપાસ કરીશું અને કાયદેસરની કાર્યવાહી કરીશું તેવું આશ્વાસન આપવામાં આવ્યું છે. અને અમે દરેક આગેવાનો તેમજ આજે લાભાર્થીઓ અહીંયા આવ્યા છે એ દરેકે એવો નિર્ણય લેવામાં આવ્યો છે કોઈ દિન 6ની અંદર જો અમની ઉપર કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો અહીં પૂરા સમાજના જે તે વ્યક્તિઓ અહીં આવીને ધરણા પ્રદર્શન કરશે. જો હા.